મારે ઈચ્છા નથી ખેતી કામ કરવાની.
ઘણું કામ કર્યું નહીં સંજુ?
થોડીક હવે મગફળી શેકવા મૂકી દીધી છે અને
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે અમારી ચેનલમાં ને આજના નવા બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં જાગીને નાહી ધોઈ લીધું છે અને સંજુ હજુ નથી નાહ્યો. ચા બની ગયું છે તો ચા પીએ સવાર સવારમાં. અને
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ. અને નવા તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજે.
હેલો ફ્રેન્ડ્સ, ચા પીએ. હું વાટકામ પીવું છું, રકાબી નથી એક છે ને એટલે નહીં.
ચા પીવા. હમ
તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં ચા પીને થોડીક વાર બેઠા હતા ને સંજુ આ બાજુ છે ને હવે ભીંડા કટિંગ કરે છે શાક બનાવવા માટે.
ખાટા ભીંડા
તો સંજુન તો ફેવરેટ છે દહીંવાળા ભીંડા બનાવવાના, એટલે સંજુ કહે કે આજે હું બનાવું મારું શાક, તો હું રોટલી એટલી બનાવી આપીશ. એટલે સવારમાંથી લઈને બેસી ગયો છે. નહીં, સવાર સવારમાં બની જાય ને.
બની જાય, પછી શું કામ કરવાનું બેઠા બેઠા.
હવે થોડોક સંજુ જેવો લાગ્યો,
પેલા પેલા કેવો દેખાતો?
નહીં તો વાર મોટા મોટા હતા ને તો એવું થોડું કંઈ,
તને નહીં ગમતેલો, મને ખબર. હાજી એમ કહેતી હતી મને નતો ગમતો એમ,
એવું થોડું કંઈ એમાં હું ફેર પડે.
સારું નહીં દેખાતું એમ નહીં કહેતી.
એ તો ખાલી એમ કહું કે હવે કમ્પ્લીટ લાગે એમ, બાકી એવું થોડું કંઈ કે વાર મોટા થઈ જાય હું તને નહીં પસંદ કરતા. કેવી વાત કરે.
એટલે પેલા પિક્ચરમાં કેવા સાઉથ પિક્ચરમાં પેલા ચોટલી ઉપર વારે ને એવા કંઈક વિચાર હતા મારા, પણ તું કપડા મોકલી એટલે
એ છે ને બધા છે ને મૂવીમાં ને એવું બધું સારું લાગે, બહાર રિયલ લાઈફમાં છે ને એમ કહે કે આ શું છે એમ.
હમ બધું સારું લાગે. અલગ જ રાખવાનું, અલગ જ રહેવાનું.
અલગ નહીં રહેવાનું, બધા માણસો જેવા રહેવાનું, નહીં તો એમાંય અલગ પડી જા અને બાજુ અલગ જ થવાની વાત કરે. તો હેલો ફ્રેન્ડ, સંજુ હવે શાક બનાવશે, હું તમને બતાડીશ. હવે બનાવીશ કે થોડીક વારે હું લેવા?
તું બનાવી દે ને મને નહીં ખબર પડે. ભીંડામાં શું ખબર પડે?
હા તો ચાલ ને હું બનાવી લઈશ. બ્લોગનું નામ લીધું ને તો મને નહીં ખબર પડે એમ કહેવાય. તો હેલો ફ્રેન્ડ્સ, હવે થોડી વાર રહીને મળીએ. સંજુ શાક બનાવેલું હજુ તો કેટલા વાગ્યા ખબર?
નવ.
નવ રેવા દે, સાડા આઠ જ હશે, સાડા આઠ જ હશે.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ માંડવી પણ થોડીક હવે મગફળી શેકવા મૂકી દીધી છે અને રસોઈ બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
તો બનાવવું જ ને,
મારે જમવાનું છે અને નથી જમવાનું, એકને જ જમવાનું છે મારે હમણાં.
રોજ રોજ નહીં કે કે કરવાનું હોય
ભૂલી જવાય મને.
કે મસ્ત ભીંડા શાક દેખાય, પણ આવું આવું સંજયને ભાવે છે.
મને આવી નહીં ભાવે. મને તો ભાવે દૂધ દહીં વાળી, એટલે દહીં ખાટું હોય ને, નહીં તો છાશ નાખી દઈએ, એ જ ભાવે, બીજી નહીં ભાવે.
આ છે ને કેવું મસ્ત એવું દહીં છે ફ્રેન્ડ્સ, કેવું મસ્ત એવું દહીં છે. આ છે ને અહીંયા બનાવ્યું છે મેં, અહીંયાથી દૂધ લાવતા હોય ને એ નાખીને ડેરીમાંથી.
ડેરીમાંથી લઈ આવે દૂધ. વધારે ખાટું હોય ને તો ઓછું નાખવું.
મેં ચાખું થોડી
સ્માઇલથી નહીં ખબર પડે.
સ્માઇલથી ની સ્મેલ
સ્મેલ, હા સ્મેલ મને લઈ ખબર પડશે હમણાં.
સ્માઇલથી
સ્માઇલ મસ્ત આવી, ખાટું છે.
બસ
નાક બે ચમચી બસ.
સ્મેલ ને સ્માઇલ ભગવાન
ભૂલી શું વાત કરે, હાસી વાત ને ભૂલી જવાય.
શું કરવાનું કે સાચી જ વાત ને.
બે વર્ષ સૂર્ય તૈયાર થઈ જાય, એક સાઈડ મગફળીનું, એક સાઈડ શું કહેવાય
હવે રોટલી તો આવડે નહીં બને,
રોટલી નથી બનાવી હમણાં, પછી ગરમા ગરમ બનાવી દેજે.
અગિયાર એક વાગે બનાવું, હજુ તો નવ વાગે. મસ્ત દહીંવાળું થઈ ગયું ને.
તો ફ્રેન્ડ્સ, હું કોકના ઘરે તે દઉં તે ખાઈ લઉં, દહીં વગરના ભીંડા હોય ને તો ખાઈ લઉં હું. બીજા કોઈ કહેવાય ને આપણે નહીં કહેવાય,
બધાને કહેતો
નહીં કહેવાય એમ.
બધાને કહેવાનું મને આવું નહીં ભાવતું, મને આવું ભાવે.
આપણા ઘરે તો આપણે બનાવીને ખાઈ લેવાય, બીજાને થોડું કહેવા જવાય કે મને ભીંડાનું. આ તો બધા વિડીયો મારે જોવે એટલે ખબર હશે.
એમાં તારે કોને ઘેર મહેમાન જવાનું, તને ટેન્શન આવે, કોઈ બોલાવતું.
બોલાવે પણ જતા નહીં આપણે, એટલે બોલાવે છે ને ઘણા બધા. માંડવી નાખ નાખ હજી નાખ.
થોડુંક નાખો ને બસ,
હમ
હવે ગાઢું થઈ જશે.
એટલે તને પાણી નાખાડવું એ એમ થોડુંક પેલું થઈ જાય. તો ફ્રેન્ડ્સ, હવે માંડવી ખાઈ જશે, ખાઈ જશે ને આ બાજુ રસોઈ બની જશે. થોડીક વાર રોટલી બનાવે એટલે પછી ખાઈ લે.
તો ફ્રેન્ડ્સ, આ છે ને હા મસ્ત ઉકળવા દો. તો ફ્રેન્ડ્સ, મસ્ત ઉકળીને શાક થઈ ગયું છે રગડા જેવું. એ તો સંજુને વધારે ખાટું લાગે ને એટલે થોડું પાણી નાખ્યું હતું, પણ પાછું કમ્પ્લીટ થઈ ગયું. તો હાંડો હવે ઉતારી લો. તો ફ્રેન્ડ્સ, સંજુ છે ને બહાર જોવે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે નહીં સંજુ? વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારે હવે રંધાઈ ગઈ છે એટલે હવે ફ્રી થઈ ગયા છે.
થઈ જાય.
અને હવે હું શું કરે
તાર બાંધો
કઈ?
બાર
હા, અહીંયા છે ને ઠેલી છે ને તઈ તાર બાંધે છે સંજુ. અને આ દેખ, તો ફ્રેન્ડ્સ, બહાર કેવો વરસાદ પડે છે.
બાર તો વરસાદ પડે છે.
વરસાદ ચાલુ છે નહીં, સાંજે થોડોક વધારે હતો, ફૂલ હતો, વધારે નહીં ફૂલ. કંઈક માંગે છે સંજુ.
એ ખાવાનું માંગે.
હજુ રોટલી બનાવવાની છે. હાવ રોટલી બનાવું ને પછી ઓકે. પણ આખો દિવસ અહીંયા જ રહી એટલે,
આ મૂકી આવવાના, આ મૂકી આવવાના.
અને એને માણસોમાં એમ એને રહેવા થાય એમ એકલું નહીં ફરવા થતું, એટલો
હર
પ્રોબ્લેમ.
છાંટા આવે,
અમારે છે ને ગેટ બંધ કરી દે, હવે
અંદર આવી જાય.
અંદર આવી જાય. અને એક દિવસ છે ને કેવું સંજુ સંજુ મને પૂછી જો, અહીંયા આ બાજુ ખૂટિયા ફરતા હોય ને, ખૂટિયા ને ખૂટિયા ફરતા હોય ને, તો સંજુ કે આને આને શું કહેવાય?
હમ ખૂટિયા
હું સંજુ એટલું બધું યાદ કરે ને એટલું બધું યાદ કરે ને તોય યાદ નહીં આવ્યું. અને પછી સંજુ કે શું કહેવાનું સંજુ?
ગુંડિયા.
ગુંડિયા કહેવાય, ગુંડિયા. આ બાજુ ફોન મૂકે છે સંજુ. આ છે ને તાર કમ્પ્લેટ મૂકી દેવાનો હોય, કેવું બોલાવે છે. તો ફ્રેન્ડ્સ, અને સંજુ એક દિવસ કહેતો તો અમે અહીંથી જતા રહેવાના છે એમ નહીં. કોને કોણ કીધું સંજુ?
હમ જવાનું છે ને.
તું કીધેલું કે મેં કીધેલું?
હું જ કીધું તું કે હવે અહીં ખેતીમાં નથી કામ કરવું, જવાનું છે.
જવાનું છે એમ કહેતો હતો. તો હાથ છે ને અમારે જવાનું જ છે. અને ઘણા બધા એવું કમેન્ટ કરતા હતા કે રહી જો અહીંયા જ એમ, તો રહી જઈએ, પણ હવે હજી એમ પછી મગફળીનું જ કામ હોય અને પછી એમાં તો આમ વધારે જ આમ સંજુને પછી વધારે થાકી જાય, હું પણ જાઉં ને એટલે પછી મારું પણ લેવડાવે અને એ પણ, અને જલ્દી આમ જવાય નહીં, મારાથી લેવાય નહીં એટલું એમ, કેમ કે છે ને આમ શ્વાસ બહુ ચડી જાય એ કામ.
મગફળી ઉપડે નહીં.
હમ મગફળી ઉપડે નહીં ને એમાં છે ને શ્વાસ બહુ ચડે નહીં સંજુ?
હમ
એટલે અને હવે પછી એ કામ થોડાક દિવસના, બીજા ઘણા બધા એવા મજૂર પણ અહીંયા આવશે, એટલે એ કામ પછી વીસ દાડા કે મહિનામાં તો એ કામ એકદમ પૂરું જ થઈ જાય પછી. એટલે અમે એ બાજુ જવાનું વિચારે છે. એવું નહીં કે એ બાજુ કામ નહીં મળે, કામ તો મળી જ જાય, પણ છે ને અમે ગયા હતા તો વરસાદમાં જ ગયા હતા. પછી ત્યાં વરસાદમાં ને કંઈક એમ તારે તો અમે જ્યાં ત્યારથી વરસાદ ચાલુ થતો, પછી કંઈ કામ મળે ને જોવાય કંઈ જવાનું એમ, એટલે અમે જોવા નહીં જ્યાં ને એટલા માટે. અને આ બાજુ પછી અમે વિચાર્યું કે હવે આ ચોમાસું છે ને, ચોમાસામાં તમને ખબર છે કે ત્યાં થોડુંક એમ બધું અંદર પાણીને એવું બધું આવી જતું હતું, એટલે પછી
આવતા જ
હા જઈએ એમ થોડાક દિવસ ત્યાં કામ કરી આવીએ. અને નીંદવાનું ત્યાં હતું એટલે નીંદવાનું થાય, એટલે થોડોક દિવસ કામ કરી લીધું, મહિનો સુધી ને બે મહિના સુધી એટલું રહ્યા. થોડાક દિવસ કામ જ્યાં ને અહીં રહ્યા ને એવું બધું, તો કામ પણ થઈ ગયું. તો કશું વાંધો નહીં, હવે જઈને જોઈશું કંઈક સારું કામ. એમ તો ઘણું બધું એ બાજુ મળી જાય, તમને એવું લાગે કે અમારે આ બાજુ આવવાની જરૂર પણ નહીં પડે, નહીં સંજુ?
હમ મળી જાય.
ઘણું બધું ગમે એ કામ મળી જાય અને બધું સારું સારું.
એટલે હવે દિવાળી પછી આપણે કંઈ સારી જગ્યાએ કંઈ ગોતી લઈશું કામ.
હમ હમ પણ કેવું
એટલા માટે પેલા શું કહેવાય, ખેતીનું કામની જે કમેન્ટ આવે છે એ નહીં કરતા હોય, તમારે જરૂર હોય તો પછી બીજા મજૂરને તેડાવી લેવાના. હવે અમારે ઈચ્છા નથી ખેતી કામ કરવાની.
ઘણું કામ કર્યું નહીં સંજુ?
હા.
ત્રણ ચાર વર્ષ સુધી ખેતી કામ જ કર્યું અને કરતા પણ તા. હવે એમ એમ થાય કે ખેતી કામમાં અમારે છે ને, અમારી જ્યારથી એમ આવ્યા ને ત્યારથી આવું ખેતી કામ હોય ને તો અમારે કોઈ એન્જોય જ નહીં થાય. આ નવરાત્રિ ગઈ, કોઈ તહેવાર એવું બધું કંઈ સારી રીતે જાય જ નહીં, કેમ કે અમે એકલા જ રહેતા હોય ને એ બાજુ હોય તો ભલે કે અમારા કોઈ ઘરના નહીં હોય, પણ આમ આડોશી પાડોશી અમારા હોય, જે અમારા અટકના હોય એવા બધા હોય, એમની જોડે થોડીક એન્જોય કરીએ ને સંજુ?
હમ
બહાર તો એમ બહાર જેવું જ હોય એમ. એટલે પછી છે ને કેમ કે અમારે આ સમય નીકળી જશે પછી અમારે સારું થશે એવું વિચારે અમે કામ કર્યા કરશું, અને પછી આ સમય પાછો થોડો આવશે નહીં, પછી આટલો શોખ નહીં રહે એવું કંઈ નહીં એમ.
નહીં આવે.
એટલે છે ને આપણે કામ પણ કરવાનું, એની જોડે એન્જોય પણ કરવાની જિંદગીની. આપણે જે વિચારતા હોય, જેવું મનમાં હોય એવું પણ આપણે જોડે જોડે પૂરું કરતા જઈએ ને પછી પાછળથી આપણને અફસોસ થાય કે પહેલાં જ જો આવી રીતના રહ્યા હોય ને આમ કર્યું હોય ને તો સારું એમ. કામ પર જ પૂરું ધ્યાન જરૂરી, કામ પણ જરૂરી જ છે, પણ જોડે જોડે આપણી જિંદગીની એન્જોય પણ કરવી જ જોઈએ ને, કાંઈ સંજુ?
એન્જોય વગરની જિંદગી કેવી લાગે?
હા, પછી અમને અમારું જીવન અધૂરું નહીં લાગે. જ્યારે અમારે થોડુંક એન્જોય કરવાનું હતું, અમારી ઉંમર હતી, આવું બધું એ કરવાનું, શું કહેવાનું સંજુ?
મને જ નહીં.
તો એવું બધું છે ફ્રેન્ડ્સ. મને જ નહીં ખબર પડતી જે હું વિચારું ને એ કયા શબ્દોમાં તમને કહું, નહીં સંજુ?
હમ
તો એવું બધું છે ફ્રેન્ડ્સ. પછી આપણી ઉંમર થઈ જાય એટલે પછી બધા શોખ પણ થોડાક ઓછા થતા જાય ને સમય સમયે બધી વસ્તુ પણ બદલાતી જાય નહીં. બાકી પહેલાં નવરાત્રિમાં કેવી મોજ આવતી હતી, હવે થોડુંક ફેર પડી જાય એવું બધું હોય ને, એવી જ રીતના તહેવારોમાં પણ થોડો ઘણો એવો ફેર થતો જાય ને એટલે પછી એટલી મજા નહીં આવે.
હમ
એટલે સારી રીતે કામ પણ કરતું જવાનું, સાથે સાથે એન્જોય પણ, ખુશીઓ પણ મનાવતા જવાનું, એવું બધું છે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ હવે છે ને આગળ મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજ થઈ ગઈ છે અને પછી થોડીક મારી તબિયત થોડીક નરમ હતી ને એટલે પછી હું સૂઈ ગઈ હતી અને અત્યારે થોડીક મોડા મોડા જાગી જાગીને પછી નાવા ધોવાનું, રાંધવાનું ને એવું બધું કરતી હતી, કેમ કે પછી બ્લોગ બનાવવાનો પણ ટાઈમ નહીં મળ્યો. અને સંજુ આ બાજુ થોડીક હેલ્પ કરાવે છે, પાપડ શેકે છે, નહીં સંજુ? થોડીક
એક વાત પડું, ખાવાની મજા આવે.
ઊભો ઊભો પણ
ઊભો બનાવે આખા બનાવ સફર થઈ જવાનું એમ.
બે હાથ હું લેવા નહીં હે? ગરમી એટલી બધી થાય ને, મને તો થોડીક વાર રાંધતા રાંધતા ગરમી થઈ ગઈ ને પછી હે તો એવું બધું છે ફ્રેન્ડ્સ. અને દેખો બહાર અંધારું થઈ ગયું છે અને સંજુ હવે નાહી લીધું હતું પણ હાથ પગ ધોવે છે પાછો, કેમ કે જમવાનું એ એટલા બધા છોટા નહીં ઉડાડે છે એટલે બધે દૂર રહે.
નહીં બોલે.
આ બાજુ હું બધું કમ્પ્લીટ કરી દીધું છે. તો ફ્રેન્ડ્સ દેખો બહાર એકદમ છે ને અંધારું અંધારું, એકદમ અંધારું છે, પણ લાઇટ ને એવું બધું થઈ ગયું છે. તો હેન્ડ હવે સંજુ બધું કાઢીને બેસી ગયો છે. હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો સાંજનો, તો હવે જમી લઈએ નહીં સંજુ? પછી સાંજે તો સંજુ સાંજે કહેતી હતી, બપોરે તો સંજુ એકલો એકલો જમી લીધું હતું, એટલે હવે હું પણ છું જોડે, એટલે હેન્ડ હવે જમી લઈએ.
તો ફ્રેન્ડ્સ, જમવામાં વઘારેલા ભાત છે અને શાક અને મકાઈનો રોટલો અને પાપડ અને એવું બધું છે, છાશ ને એવું બધું.
લાલ મકાઈનો રોટલો છે.
હા, <laughs> બધું એકદમ પીરું પીરું દેખાય છે. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ. નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા ફ્રેન્ડ્સને. જય માતાજી, જય શ્રી રામ, બાય બાય.